રાજ્યના શિક્ષણ બોર્ડે લોકો મતદાન પહેલા ફરવા નીકળી ન જાય તે ધ્યાને લઈ 35 દિવસનું ઉનાળુ વેકેશન મતદાન તારીખ બાદ જાહેર કર્યો છે. ગુજરાતની 26 બેઠકો માટે 7 મેના રોજ ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. ચૂંટણીમાં આકરી ગરમી અને વેકેશનને લઈ ઓછું મતદાન ન થાય તે ધ્યાને લઈ રાજ્યના શિક્ષણ બોર્ડે 6 મેથી અગાઉ જાહેર કરેલ 35 દિવસના વેકેશનમાં બદલાવ કરી 9 મે કર્યો છે. ભરૂચ જિલ્લામાં સીબીએસઈની 30 જેટલી શાળાઓમાં તો 3 મેથી વેકેશન શરૂ થઈ ગયું છે. જો કે જીએસબીએ શૈક્ષણિક કેલેન્ડરમાં અગાઉની 6 મેમાં ફેરફાર કર્યો છે. જો કે જીએસઈબીએ શૈક્ષણિક કેલેન્ડરમાં અગાઉની 6 મેમાં ફેરફાર કર્યો છે, જેની પાછળ ભરૂચ જિલ્લામાં પણ વાલીઓ પરિવાર સાથે વેકેશનમાં 7 મે પહેલા હરવા ફરવા નીકળી ન જાય તે બાબતને ધ્યાને લઈ બદલાવ કરાયો હોવાનો ગણગણાટ ચાલી રહ્યો છે. ભરૂચ જિલ્લાની 250થી વધુ રાજ્ય શિક્ષણ બોર્ડની શાળાઓના 2 લાખ જેટલા છાત્રોનું વેકેશન 9 મેથી શરૂ કરતા તેમના વાલીઓ મતદાનમાં સહભાગી થઈ શકે તેવું ગણિત શિક્ષણ બોર્ડે માંડ્યું હોવાનું હાલ ચર્ચાઈ રહ્યું છે. જો કે ધોરણ 10, 12 બોર્ડના છાત્રો, સીબીએસઈના છાત્રો અને જીએસઈબીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના કેટલાય વાલીઓ પહેલાથી આગોતરા આયોજન મુજબ ઉનાળાની રજાઓ માણવા પ્રવાસે નીકળી ગયા છે.